નમસ્તે મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજુ સંદેશ. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, આ વિસ્તારોમાં પડશે કમોસમી વરસાદ. આ વિશે વિસ્તારથી જાણીએ તો આવનારા 2 દિવસ વરસાદની આગાહી છે. આવતીકાલે અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં ઝાપટું અને છૂટાછવાયા હળવા વરસાદની સંભાવના છે. તો 9 જાન્યુઆરીએ તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ખેડૂતો અને માર્કેટ યાર્ડને એલર્ટ કરાયા. આ વિશે વિસ્તારથી જાણીએ તો 8 અને 9 જાન્યુઆરીએ માવઠાની શક્યતા વચ્ચે માર્કેટ યાર્ડમાં પત્રો લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો કરાયા છે. માર્કેટ યાર્ડમાં શેડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશોને યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરાઈ છે. યાર્ડના સત્તાધીશોને પણ વધુ આવતી જણસીઓને લઈને તકેદારી રાખવા સૂચનો આપવામાં આવ્યા છે. પલળી જવાના કારણે જણસીની કિંમતને અસર થાય છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો 17 તારીખથી ટ્રક ચાલકો હડતાળ પર. આ વિશે વધુ જાણીએ તો હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટકમાં ટ્રક ચાલકો ફરી હડતાળ પર ઉતરશે. 17 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદત સુધી હડતાળ રહેશે. Federation of Karnataka truck owners એસોસિએશનના પ્રમુખ સી નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશોમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ડ્રાઈવરો પરેશાન છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પુત્રને વેચીને પિતાએ કરી દારૂ પાર્ટી. આ વિશે વિસ્તારથી જાણીએ તો મહારાષ્ટ્રમાં એક શર્મસાર ઘટના બની છે. મહારાષ્ટ્રના યવતમાલ જિલ્લાના આર્ણી તાલુકામાં એક પિતાએ દારૂ માટે થઈને પોતાના પુત્રને 2.5 લાખમાં તેલંગાણાના આદિલાબાદમાં વેચી નાખ્યો હતો. આ બાબતની જાણ પુત્રની માતાને થતાં પોલીસ સ્ટેશન પહોંચી હતી. પોલીસે આરોપી પિતા શ્રવણ દાદારાવ દેવકર વિરુદ્ધ ગુનો નોંધીને બેની ધરપકડ કરી હતી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ગુજરાતમાં 450માં મળશે ગેસ સિલિન્ડર. આ વિશે વિસ્તારથી જાણીએ તો રાજ્યના લોકો માટે નવા વર્ષમાં સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને રૂપિયા 450માં ગેસનો સિલિન્ડર મળશે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળશે. જો કે તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવશે. ગુજરાતમાં અત્યારે ગેસનો બાટલો 925 રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મુસ્લિમ મહિલા ભક્ત લઈ જશે રામજ્યોત. આ વિશે જાણીએ તો 22 જાન્યુઆરી અયોધ્યાના રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રગટાવવામાં આવનારી જ્યોત દેશભરના અનેક ઘરોમાં રોશની કરશે. આ રામજ્યોત મુસ્લિમ ભક્ત મહિલાઓ ડોક્ટર નાઝનીન અંસારી અને ડોક્ટર નઝમા પરવીન અયોધ્યાથી લઈને કાશી પોતાના ઘેર લઈ જશે. આ જ્યોતની સાથે રામ મંદિરની પવિત્ર માટી અને સરયુ નદીનું પવિત્ર જળ પણ લાવશે. ડોક્ટર નાઝનીન અંસારી મુસ્લિમ મહિલા મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને ડોક્ટર નઝમા અવામ પાર્ટીના અધ્યક્ષ છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો નાસાએ પૃથ્વીવાસીને ચેતવા આપ્યું એલર્ટ. આ વિશે વધુ જાણીએ તો નાસાએ એક મોટા લઘુગ્રહને લઈને એલર્ટ જાહેર કર્યું છે, જે આજે પૃથ્વીની ખૂબ જ નજીક પહોંચી શકે છે. આ લઘુગ્રહ અત્યારે લગભગ 30,556 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પૃથ્વી તરફ આગળ વધી રહ્યો છે. એસ્ટ્રોઇડ 2024 એડબલ્યુનું કદ લગભગ 141 ફૂટ પહોળું છે, જે બહુમાળી બિલ્ડિંગ જેવો છે. ખાસ કે નાસા ત્યારે એલર્ટ જારી કરે છે જ્યારે કોઈ એસ્ટ્રોઇડ પૃથ્વીના 80 લાખ કિલોમીટરના વિસ્તારમાં પ્રવેશે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, જ્ઞાન સહાયકોને રજાનો પગાર પણ મળશે. આ વિશે વધુ જાણીએ તો રાજ્યમાં કરાર આધારિત જ્ઞાન સહાયકોને મહિના લેખે પગાર ચૂકવાયો છે, એટલે કે જાહેર રજાઓનો પગાર કપાયો નથી. પહેલાં શિક્ષકોને તાસદીઠ પગાર અપાતો હતો. પ્રવાસી શિક્ષકોના પગારમાં સંચાલકો ગેરરીતિ કરી રહ્યા હોવાની ફરિયાદ ઉઠી હતી, તેથી આ વખતે સીધો જ બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવ્યો છે. શાળાઓમાં ખૂટતા શિક્ષકોની કાયમી ભરતી ન થાય ત્યાં સુધી સરકારે કરાર આધારિત શિક્ષકની ભરતી કરી છે. ત્યારબાદ જાણીએ, સુરતને મળ્યું 7 સ્ટાર રેટિંગ. આ વિશે વધુ જાણીએ તો Ministry of Housing and Urban Affairs દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2023ના પરિણામ જાહેર થઈ ગયા છે. દેશના ત્રણ શહેર જેમ કે સુરત, ઇન્દોર અને મુંબઈને સ્થાન મળ્યું છે. ગુજરાતમાં સુરત 7 સ્ટાર રેટિંગ મેળવનાર પ્રથમ શહેર બન્યું છે. આ પુરસ્કાર શહેરના લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય તે માટે આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની ટીમ દિવાળી પર સુરતની મુલાકાતે આવી હતી. આ પહેલાં સુરતને 5 સ્ટાર રેટિંગ અપાયું હતું. ત્યાર પછીના સમાચાર જાણીએ તો 7 વિદ્યાર્થીને માર્યા, એક હોસ્પિટલમાં દાખલ. આ વિશે વધુ જાણીએ તો વલસાડની નેશનલ ઇંગ્લિશ સ્કૂલમાં પ્રિન્સિપાલે 7 વિદ્યાર્થીઓને માર માર્યાનો આક્ષેપ થયો છે. 7 પૈકી એકની તબિયત લથડતા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવો પડ્યો છે. વિદ્યાર્થીના હાથ અને પગના ભાગે ઈજાના નિશાનો મળતા વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત પણ કરી છે. સોમવારથી તપાસ શરૂ કરવામાં આવશે તેવી વાલીઓને ખાતરી અપાઈ છે. શાળામાં સુવા તેમજ મસ્તી બાબતે સજા આપી હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ભાજપ ચલાવશે વિશેષ અભિયાન. આ વિશે વિસ્તારથી જાણીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા વિશેષ અભિયાન ચલાવશે. ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ CR Patil, CM Bhupendra Patel, મંત્રીઓ અને પદાધિકારીઓ ગામડામાં રાત્રિ રોકાણ કરશે. પ્રવાસ દરમિયાન ગ્રામસભાઓ, ખાટલા બેઠક અને ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂત સંમેલન યોજવામાં આવશે. જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ભાજપ આ અભિયાનની શરૂઆત કરી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પાકિસ્તાનમાં મૌલાનાની ગોળી મારીને હત્યા. આ વિશે વધુ જાણીએ તો ભારત વિરુદ્ધ ઝેર ઓકનાર મૌલાનાની પાકિસ્તાનમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુન્ની ઉલેમા કાઉન્સિલના નેતા મૌલાના મસૂદ ઉર રહેમાની ઉસ્માનીની ગઈકાલે બપોરે ગોળી મારીને હત્યા કરાઈ છે. હુમલાખોરો મોટરસાયકલ લઈને આવ્યા હતા અને મૌલાનાની કારમાં ફાયરિંગ કર્યું હતું. મૌલાનાને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મહેબૂબા મુફ્તીએ મોદી સરકાર પર પ્રહાર કર્યા. આ વિશે વધુ જાણીએ તો જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં પીડીપીના પ્રમુખ મહેબૂબા મુફ્તીએ મીડિયા સાથે વાત કરતા કેન્દ્ર સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. મહેબૂબાએ કહ્યું કે કેન્દ્ર સરકાર પૂર્વોત્તરમાં આતંકવાદીઓ સાથે વાત કરે છે, પરંતુ અહીં જમ્મુ અને કાશ્મીરમાં તેઓ સામાન્ય લોકોને આતંકવાદી સમજે છે. ઈડી અને એનઆઈએની રેડ પાડીને લોકોને ડરાવી રહ્યા છે. અનેક લોકો માર્યા ગયા છે અને કેટલાયને જેલમાં ધકેલી દીધા છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, ભરૂચથી લોકસભા લડશે ચૈતર વસાવા. આ અંગે વધુ જાણીએ તો નર્મદાના નેત્રંગમાં સભા દરમિયાન અરવિંદ કેજરીવાલે જાહેરાત કરતા કહ્યું કે 2024ની ચૂંટણીમાં ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવા આપના ઉમેદવાર હશે. વધુમાં તેમણે કહ્યું કે ભાજપે ચૈતર વસાવાને ભાજપમાં જોડાવા માટે મોટી રકમની ઓફર કરી હતી, પરંતુ તેને સ્વીકારી ન હતી. બીજેપીમાં જોડાવા માટે તેમના પર દબાણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં ભાજપ માત્ર ચૈતર વસાવાથી ડરે છે. ચૈતર વસાવા હાલ નર્મદા ડિસ્ટ્રિક્ટ જેલમાં બંધ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદ. આ વિશે વધુ જાણીએ તો હાલ રાજ્યમાં કાતિલ ઠંડી વચ્ચે કમોસમી વરસાદની એન્ટ્રી થઈ છે. મળતી માહિતી મુજબ ગઈકાલે નર્મદા જિલ્લામાં કેવડિયા સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી કમોસમી વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદની હવામાન વિભાગે 2 દિવસ પહેલાં જ આગાહી આપી હતી. દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ગઈકાલે વરસાદી ઝાપટા વરસ્યા હતા. કમોસમી વરસાદના કારણે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા હતા. ત્યારબાદ જાણીએ મિત્રો, ઠંડીમાં વધારો, અહીં શાળાઓ બંધ કરાઈ. આ વિશે વધુ જાણીએ તો પંજાબમાં વધતી ઠંડીના કારણે તમામ શાળાઓ 14 જાન્યુઆરી સુધી બંધ રહેશે. સીએમઓ પંજાબે જાણકારી આપી છે કે ઠંડીની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્યની તમામ સરકારી સહાયિત અને ખાનગી શાળાઓ 8થી 14 જાન્યુઆરી સુધી બંધ રહેશે. બીજી તરફ દિલ્હીના સ્કૂલ એજ્યુકેશન મિનિસ્ટરે દિલ્હીના શાળા વેકેશનને લંબાવવાની જાહેરાત કરી છે. હવે શાળાઓ 12 જાન્યુઆરી સુધી બંધ રહેશે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને ઉપયોગી સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં અને સમયસર મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.